100 દીવે દિવાળી અને એક દીવે હોળી, એનું નામ આજે આ શાણાની હોળી. હોળી એટલે શું//હોળીનું મહત્વ શું//હોળી કેમ કરવામાં આવે છે//તો કહેવામાં આવે છે, ઘણા વર્ષો પહેલાં હિરણ્યકશ્યપ નામના દૈત્ય રાજા હતા અને આ દૈત્ય રાજાને એક બહેન હતી જેનું નામ હોલિકા હતું અને હિરણ્યકશ્યપને એક ભાઈ હતો જેનું નામ હિરણ્યાક્ષ હતું. ત્યારે હિરણ્યાક્ષનો વધ કરી અને ભગવાને પૃથ્વીને બહાર લાવી, વરાહનું રૂપ ધારણ કરી અને પૃથ્વીને બહાર લાવી. ત્યારબાદ હિરણ્યાક્ષને ખબર પડે છે એટલે હિરણ્યકશ્યપ ક્રોધે ભરાય છે અને ક્રોધે ભરાઈ અને દૂર દૂર જઈ અને તપ ધરે છે, કારણ કે પોતાના ભાઈની હત્યા કરી એના માટે ઘોર તપસ્યા કરી અને બ્રહ્માજી પ્રસન્ન થાય છે. ત્યારે બ્રહ્માજી કહે છે, માગો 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 તે આપો. ત્યારે હિરણ્યકશ્યપ કહે છે કે મને એવું વરદાન આપો કે હું અમર થઈ જાઉં. ત્યારે બ્રહ્માજી કહે છે કે જન્મ જેનો છે એનું મૃત્યુ નિશ્ચિત છે, માટે તમે બીજું વરદાન માગી શકો છો, કારણ કે અમર થવાનું વરદાન હું આપી શકું તેમ નથી. ત્યારે હિરણ્યકશ્યપ કહે છે, તો મને એવું વરદાન આપો કે હું દિવસે ના મરું, રાત્રે ના મરું, શસ્ત્રથી ના મરું, અસ્ત્રથી ના મરું, માણસથી ના મરું, પશુથી ના મરું. બ્રહ્માજી વરદાન આપે છે, તથાસ્તુ. થોડો સમય જાય છે અને હિરણ્યકશ્યપ પોતાના નગરમાં આવે છે અને મનુષ્યો, દેવો બધાને હેરાન પરેશાન કરે છે અને પોતાનું સામ્રાજ્ય સ્થાપે છે. આખા નગરમાં કહે છે કે હું જ ભગવાન છું, શું કરો. હિરણ્યકશ્યપ ગયા એ વખતની પત્ની કયા નારદ મુનિ કને જઈ અને સત્સંગ કરે છે. એ વખત નારદજી જ્યારે સત્સંગ કરતા હોય છે એ વખત કયા દનીના ગર્ભમાં બાળક હોય છે અને જે એ બાળક હોય છે એ ભક્ત પ્રહલાદ હોય છે. ત્યારે આ ભક્ત પ્રહલાદને એ નારદજીના ગુણ ઉત્પન્ન ગર્ભમાં થાય છે. ત્યારે થોડોક સમય પછી નાના હોય છે ત્યારે આ હિરણ્યકશ્યપ કહે છે, હું જ ભગવાન છું, હું જ રાજા છું, મારી પૂજા કરો, બીજી વાત જ નહીં. ત્યારે ભક્ત પ્રહલાદ કહે છે કે નારાયણ વિષ્ણુય નમઃ, વિષ્ણુય નમઃ. એ વખત હિરણ્યકશ્યપ કહે છે કે મારા નગરની અંદર વિષ્ણુનું નામ ક્યારેય લેવાનું નહીં, હું જ ભગવાન છું. તે છતાં ભક્ત પ્રહલાદ નામ છોડતા નથી. ત્યારે હિરણ્યકશ્યપ પોતાના માણસોને કહે છે કે મારો પુત્ર હોય તો ભલે રહ્યો, આને દૂર લઈ જઈ અને એને સજા કરો. હિરણ્યકશ્યપના માણસો જઈ અને દૂર દૂર જંગલમાં જઈ અને આને શસ્ત્રનો પ્રહાર કરે છે. કોઈ શસ્ત્ર ભક્ત પ્રહલાદને વાગતું નથી. હિરણ્યકશ્યપના માણસો પાછા આવે છે અને રાજાને કહે છે કે આને કોઈ શસ્ત્ર અસર કરતું નથી. તો પછી હિરણ્યકશ્યપ કહે છે, એના માથે ઝેરીલા નાગ છોડો અને નાગડહણ થશે એટલે આપમેળે મૃત્યુ પામશે. ઝેરીલા નાગ છોડવામાં આવે છે પણ ભક્ત પ્રહલાદને કશું જ થતું નથી. ત્યારે હિરણ્યકશ્યપ કહે છે કે આને એવી મોટી ઊંચામાં ઊંચી શિખર હોય, શિખર ઉપરથી પસડતો કરો અને ખાડમાં જશે એટલે મૃત્યુ પામશે. દૂર લઈ જઈ અને શિખર પરથી ભોંય પાડવામાં આવે છે, છતાં ભક્ત પ્રહલાદને કશું થતું નથી. અને ભક્ત પ્રહલાદ માત્ર એટલું જ બોલે છે, વિષ્ણુય નમઃ, વિષ્ણુય નમઃ, વિષ્ણુય નમઃ. થોડો સમય જાય છે અને હાથીને બોલાવવામાં આવે છે કે હાથીના પગ નીચે આને નાખો એટલે એ મરી જશે. હાથી પણ આ ભક્ત પ્રહલાદનું કશું જ કરતા નથી. ત્યારે હિરણ્યકશ્યપ કહે છે કે હવે એમ કરો, લોખંડનો ધાબલો ધક ધકાવો અને ધાબલાની અંદર આના વિષ્ણુ એને જો દેખાતા હોય, વિષ્ણુ સાચા હોય તો એ ભેટી જશે, એટલે વિષ્ણુનું કહેશે એટલે એ રામ રામ કરવા જશે એટલે મરી જશે. લોખંડનો ધાબલો ધકધકાવે છે અને આ ભક્ત પ્રહલાદને કહે છે કે તારા વિષ્ણુ હોય તો આ ધાબલાને તું બાથ ભર. એટલે ધાબલો જોવે છે એ વખત ભક્ત પ્રહલાદને કીડીઓ જતી દેખાય છે. એક તો ભક્ત પ્રહલાદને ડર લાગતો નથી એટલે બાથ ભરી અને રામ રામ કરે છે. હિરણ્યકશ્યપને ક્રોધ ચડે છે, આટલું આટલું કરવા છતાં આ વિષ્ણુનું નામ છોડતો નથી, હવે મારે જાતે મારા પુત્રની હત્યા કરવી પડશે. નગરમાં બોલાવે છે અને તરવાલ જ્યારે ખેંચે છે ત્યારે પોતાની બહેન, હિરણ્યકશ્યપની બહેન દોડીને આવીને કહે છે કે ભાઈ, જો તારા પુત્રની તું હત્યા કરીશ તો એ મહાપાપ કહેવાય. એમ કરો, મને વરદાન મળેલું છે કે હું અગ્નિમાં બેસું એટલે અગ્નિ મને બાળી શકતી નથી. ગમે એવી અગ્નિ હોય તો મારી નજીક આવી શકતી નથી. માટે હું આ ભક્ત પ્રહલાદને લઈ અને મારા ખોળામાં બેસું અને પછી તમે આગ લગાવો એટલે ભક્ત પ્રહલાદ બળી જશે. હિરણ્યકશ્યપ કહે છે કે તારી વાત સાચી છે. સાંજનો સમય થાય છે અને ગામમાંથી સાણા મગાવી અને ઢગલો કરી અને એની અંદર પછી આગ લગાવવામાં આવે છે. ત્યારે અચાનક થોડો સમય આગ લાગે છે અને પછી એ હોલિકા જે હોય છે, હોલિકા બળીને રાખ થાય છે અને ભક્ત પ્રહલાદ વિષ્ણુય નમઃ, વિષ્ણુય નમઃ, વિષ્ણુય નમઃ કરી અને બહાર નીકળે છે. એ વખતથી કરી અત્યાર લગીર આ હોલિકાનું દહન કરવામાં આવે છે. ગામડાઓની અંદર હોલિકા કરવાનો સમય થાય, 5 વાગ્યાના સમયે બાળકો.